જો મિત્રો, ધનુષના છેડા એક ડુંગરમાં ગયો ને એક આમાં ગયો. જો ધનુષનો આખો આખું ધનુષ દેખાણું છે. હા, હવે જી થાય. જોવો મિત્રો, આ એક ધનુષનો છેડો છે અને એક આ છે. કેવો વરસાદ થાય કોમેન્ટમાં જણાવજો અને મારા વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવું વાતાવરણ છે, જોઈ લો અમારા ડુંગર, પ્રીત. જો હજી દેખાય છે. જો ડુંગર ઉપર લાઈટ થઈ ગઈ છે. જો વાદળા છે. આવું વાતાવરણ આમ તો સંજા ખુલી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જોઈ લો, હું આવી ગયો છું વાડીએ અત્યારમાં નવરો થઈને. જોઈ લો, અને આ માંડવી જેમ વરાપ થઈ એમ પીરી થઈ ગઈ. આ સોયાબીન અને વરાપ ફૂલ થઈ ગઈ છે. આ જમીન ફાડા થઈ ગઈ છે, જો થઈ ગઈ આ સોયાબીન. આ માંડવીમાં જમીન હાવ ફાટી ગઈ છે અને આ માંડવી પીરી છે. જોઈ લો, હવે વરસાદની ખાસ જરૂર છે. કાલ તો વરસાદ અહીંયા સુધી આમ અંધેરો હતો ને બહુ દેખાતો હતો, લગભગ આજે જ આવી જાહે વરસાદ. માંડવી થોડીક પીરી થઈ ગઈ છે ધારે, વરાપ થઈ એમ વધારે પીરી થઈ, દવા થઈ હતી તોય પીરી થઈ. સંજયની માંડવી પીરી થઈ ગઈ. તો સંજય નીંદે.
જો માંડવી. હવે વરસાદની જરૂર છે. જમીન હાવ ફાટી ગઈ છે અને હું હાઈલો જાઉં છું પસાટે. હું અડધે પૂગી ગયો છું, અડધે પૂગી ગયો, અડધે પૂગી ગયો છું. જય ગાત્રાળમાં. બધે લીલું સમ. અડધા ઉપર પૂગી જશો. જા 1100 ફૂટનો અમારે સાહ છે, એટલું લાંબુ ખેતર છે. સોયાબી હારા છે, જોઈ લ્યો છે સોયાબી. માંડવી હારી છે. ઈરુનું ખાધેલ હતું, સૂર્યાનું આવરણ સારું છે. જો છે સૂર્યા. પણ વરસાદની જરૂર છે. આમાં હીરો મર્યો નહીં હોય. હીરો મર્યો નથી. ગમે સરખા છો, હીરો મર્યો નથી. નકર આમાં ખાધેલું ન દેખાય બહુ. ખોરચો આવી ગયો, ક્યાંક ક્યાંક નહીં મેળ્યું હોય. મરે નહીં, ખાઈ જ ન હગવી જોઈએ એવી દવા આવે છે. હવે ખાઈ ન હગે, બંધ થઈ જાય. જુઓ, હીરો મર્યો નથી.
હીરું મર્યું નથી. હવે પૂગવા આવ્યો સાટે. મિત્રો, હીરો મર્યું નથી, હીરો દેખાય છે હજી. ખડ આંબલી નકરી નકરી આંબલી જ છે. જો આ તુવેર જોજો. આમાં, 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 આમાં પાછળથી હવે આવી હતી, હવે ઉગી નથી એક દાણો. અહીંયા 3 વીઘા, અહીંયા ક્યાંક ક્યાંક ઉગી, આમાં ઉગી કાઢી ગયા, આમાં ઉગી કાઢી ગયા, આમાં કાઢી ગયા, રાંડના લાગત કાઢી ગયા, આમાં ઉગી ગયા, આમાં કાઢી ગયા. આમાં અથવા પણ એને કાઢી ગયા. પછાટે ત્યાં પાણી ભરે તો બગડી ગયું. અહીં તો હજી ગારો છે, ગારો.
અમુક આયરું આખ્યું છે, અમુક આયરું આખ્યું કાઢી લીધું. આ રાખી કાઢી લીધી. પણ હું કહું, આમ તો જો મિત્રો, આ પીરી અને હમું નથી જોવાતું તો. હા.
અને એ રાજલાની તને કહો બઠી હો બપોર વચ્ચે.
આનો બઠી થઈ. આમ તો આ પીરી માંડવી ખાતરે નાખ્યું અઘરું નથી લાગતું.
શું લાગી ગયું?
આ બોલ્યું છે કે 20 20 0 13.
તે ઓગરેથી ધાગા તો રહીએ. વરસાદ થઈ જાય ને પાવું છે.
આમાં તો હજી.